નમસ્કાર મિત્રો, karani dairy farmમાં તમામ બધા દર્શકોનું સ્વાગત છે. તો મિત્રો, ફરીથી વીડિયો લઈને આવ્યો છું આપણા ફાર્મની ખાસ જોટી, એટલે કે મિત્રો કુંઢીનો. તો મિત્રો, આ kundhi જોટી એટલે કે મિત્રો આપણા ફાર્મ પર જે કુંઢીયો બુલ છે એ મિત્રો કુંઢિયા બુલની સગી બેન છે. ને આગલા વિડીયોમાં કુંઢિયા બુલની મધર પણ મેં તમને એ મિત્રો એ વિડીયોમાં દેખાડેલી છે. તો મિત્રો, જેણે ન જોયો એ વીડિયો જોઈ શકો છો. ચાલો મિત્રો, પહેલાં એ મિત્રો એમની તમને સુંદરતા દેખાડી દઉં. તો મિત્રો, જોઈ શકો છો સિંગ એમના એકદમ એમની માં એટલે કે મધર kundhi ભેંસ પ્રમાણે એકદમ કુંડા સિંગ છે, જોઈ શકો છો તમે. સિંગ કટાળા સિંગ છે, રાઉન્ડ પણ આગળની તરફ છે સારામાં સારો, એ પણ તમારી સામે જ છે, જોઈ શકો છો. અને માથું છે એ પણ મિત્રો એકદમ સ્લોપ છે, જેથી એમની કમ્પ્લીટ સુંદરતા સામે આવે છે, પણ તમે મિત્રો જોઈ રહ્યા છો. અને મિત્રો, પહેલું વેતર ગાભણ છે, તૈયાર જ છે. 2થી 3 દિવસમાં મિત્રો વિયાણ પણ થવાનું છે. અને મિત્રો, ટાઈમ મળે તો વિયાણનો પણ વીડિયો દેખાડશું. તો મિત્રો, લંબાઈ પણ જોઈ શકો છો તમે, તમારી સામે જ છે. સારામાં સારી મિત્રો લંબાઈ પણ છે. હાઈટ મિત્રો થોડી મીડિયમ છે, તમારી સામે જ છે, જુઓ મિત્રો. બાકી મિત્રો બાવલું છે એ પણ બહુ સારું જ બાવલું છે ને ટાઈટ બાવલું છે, એમની મધર કુંઢીની જેમ જ જોઈ શકો છો તમે. ને આંચળો વચ્ચેનો ગેપ પણ મિત્રો બહુ સારો જ છે, જો તમારી સામે જ છે. પીઠની પણ બહુ સારી જ છે મિત્રો. આ મિત્રો આગલા વિડીયોમાં કુંઢિયા બુલની વિડીયોમાં જે kundhi ભેંસ દેખાડી હતી એ kundhi ભેંસની છે અને આપણા ફાર્મ પર જે કુંઢિયો બુલ છે એ કુંઢિયા બુલની સગી બેન જ છે. ને મિત્રો કુંઢિયો બુલ પણ ભાગ્યા પાડાનો છે અને આ પણ મિત્રો ભાગ્યા પાડાની જ છે. તો સેમ લાઈન છે મિત્રો કુંઢિયા બુલની, એ જ ભેંસની ને એ જ ભાગ્યા બુલની. તો મિત્રો આંચળોનો ગેપ પણ વચ્ચેનો પણ તમે જોઈ શકો છો, તમારી સામે છે. તો ચાલો મિત્રો, આગળનું બાવલું તમને દેખાડી દઉં. તો મિત્રો જોઈ શકો છો એકદમ મિત્રો શાંત સ્વભાવની આ ભેંસો છે આપણા ફાર્મ પર kundhi ભેંસો મળેલી. અને મિત્રો વિયાણ ટાઈમે પણ વીડિયો મળ્યો તો પણ તમને દેખાડીશું આગળ. અને મિત્રો મિલ્કિંગમાં પણ આપણને વિશ્વાસ છે કે આ સાલે બધી જોટીમાં ટોપમાં આ જોટી રહેવાની આશા છે, કારણ કે મિત્રો kundhi ભેંસની ઘણી આપણા ફાર્મ પર પહેલાં ભેંસો હતી. તો મિત્રો એ પણ ભેંસો બધી 20 પ્લસ એમની જોટીઓ આપણા ફાર્મ પર રહી ચૂકી છે. તો આમાં પણ આશા છે કે સારું એવું દૂધ આવશે પહેલાં વેતરમાં. મિત્રો વીડિયો ગમે તો સારી એવી કોમેન્ટ્સ પણ જરૂર કરજો અને લાઈક પણ કરજો. તો મિત્રો સુંદરતા જોઈ શકો છો, એકદમ આગળની તરફ કુંડા સિંગ છે, કંઠી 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 કંઠી. તો મિત્રો આ બાવલું તમે જોઈ શકો છો, એકદમ ટાઈટ બાવલું છે. અને મિત્રો વીઆઈ તમે ટાઈમ મળે તો એમનો પણ વીડિયો ઉતારીશું.
તો મિત્રો, આપણા ફાર્મની જોટી kundhi વિયાઈ ગઈ છે અને મિત્રો, આવ્યો છે પાડો. તો મિત્રો, 3 દિવસ બાદ ફરીથી મિત્રો, વિડીયોમાં તમે એમનું બાવલું જોઈ શકો છો. પાછળની સાઈડ પણ સારામાં સારું બાવલું આવી ચૂક્યું છે, તમારી સામે જ છે. અને આ છે મિત્રો kundhi જોટીનો પાડો. મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી રહ્યા એ બદલ તમામ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. કુંઢે કુંડી.